આજની વાર્તા છે ટાઢુ ટબુકડું વાર્તા ગમે તો વિડિયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં એક ગામમાં એક માજી એકલા રહેતા હતા ગામ જંગલની નજીક હતું જંગલમાં સિંહ વાઘ જેવા જંગલી પ્રાણીઓ રહેતા હતા એક દિવસ ત્યાં ભારે વરસાદ પડ્યો નદીમાં પૂર આવી ગયું પૂરનું પાણી જંગલમાં આવી ગયું એટલે કેટલાક જંગલી પ્રાણીઓ ગામમાં દોડી આવ્યા એક વાઘ માજીના ઘર પાસે આવી ગયો વાઘ ભૂખ્યો હતો એટલે માજીને બીક લાગી કે તે એમને મારશે તો માજી ગાવા લાગ્યા હું તો સિંહડાથી ન બીવું વાઘડાથી ન બીવું પણ ટાઢા ટબુકડાથી બીવું આ સાંભળીને વાઘ અચંબામાં પડી ગયો આ કેવું કે માજીને કોઈ જંગલી પ્રાણીની બીક નથી લાગતી પણ એક ટાટા ટબુકડાની બીક લાગે છે એણે ટાટા ટબુકડાને મળવાનું નક્કી કર્યું અને એ માજીના ઘરે ગયો વાઘ માજીના ઘરની બહાર ઊભો રહ્યો માજીના ઘરનું સાપરું નળિયાનું બનેલું હતું વરસાદનું પાણી નળિયા પરથી ટપકતું હતું વરસાદ રહી ગયો હતો એટલે પાણી ટીપે ટીપે ટપકતું હતું ઠંડીને લીધે ટીપું ખૂબ જ ઠંડુ અને ધ્રુજાવી દે એવું હતું માજી આ ઠંડા ટીપાને ટાઢું ટબુકડું કહેતા હતા વાઘ પર ટીપું પડ્યું ત્યારે એ ઠંડીથી ધ્રુજી ગયો ઠંડુ પાણી ટીપે ટીપે એટલે વાઘ એના ઠંડા ધૂજાવી દે એવા માળથી ગભરાઈ ગયો વાઘ માજીના ઘર પાસેથી ભાગી ગયો આમ ટાટા ટબુકડાએ માજીને બચાવી લીધા